દલિત સમાજ હોય કે દબાયેલો ઠાકોર સમાજ કે જે સંવિધાન આ દેશના તમામ જે નાગરિકો છે એના રક્ષણ માટે સંવિધાન બચાવવું ખૂબ જરૂરી છે. ભગવાન બુદ્ધે પણ કહ્યું છે કે જ્યારે ન્યાયની લડાઈ લડવી હોય ત્યારે આપણા આગેવાનોએ, આપણા નેતાઓએ જે રાહ ચીંધ્યો છે એ રાહ ચીંધાયેલાનું જે રક્ષણ કરવાની જવાબદારી આપ સૌની છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે હર હંમેશા મારો પોતાનો સ્વભાવ, મારા પોતાની લાગણી હર હંમેશા તમામ સમાજોને સાથે રાખીને ચાલવા માટેની કાયમી મારી ભાવના રહી છે. રાજકારણ મારા માટે કોઈ નવું નથી. અઠ્યાવીસ વર્ષના જાહેર જીવનમાં દસ વર્ષ તાલુકા પંચાયતની પ્રમુખ હોય, પાંચ વર્ષ જિલ્લા પંચાયતમાં હોય, દસ વર્ષ ધારાસભ્ય તરીકે હર હંમેશા હળી મળીને તમામ સમાજો ભાઈચારાની ભાવનાથી રહે એવા મારા કાયમી પ્રયત્નો રહ્યા છે. અને કોઈ પણ સમાજનો આગેવાન હોય અને એના સામે પ્રશાસન ક્યારેક અન્યાય કરે તો એની લડાઈ લડવામાં પણ ક્યારેય મેં પીછેહટ નથી કરી. ચાહે મારો ભાઈ જિગ્નેશ મેવાણી હોય, ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ હોય રબારી સમાજમાંથી, ઠાકોર સમાજમાંથી પ્રધાનભાઈ હોય કે રાજપૂત સમાજમાંથી ક્યાંક ધનજીભાઈ માટેની લડાઈ લડવા માટેનો ક્યાંક અમારાથી એમ નથી માનતા કે આ બધું અમારા હિસાબે જ થયું છે, પણ ક્યાંક ને ક્યાંક લડાઈ લડવાની હોય ને ત્યારે ભલે મહિલા હોઉં પણ સૌથી આગળ આગળ આવી અને જે પોલીસ સામે કે તંત્ર સામે લડાઈ લડવાની હોય એ મેં ક્યારેય પીછેહટ નથી કરી. એ ભૂતકાળ એ તમારી સામે બધાની નજરની સામે છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપ સૌ થરાદ તાલુકો એટલે મારું પોતાનું હોમ ગ્રાઉન્ડ કહેવાય, મારો પોતાનો તાલુકો કહેવાય. આમ તો થરાદ તાલુકાને હું જેટલા અભિનંદન આપું એટલા પથુભાઈ ઓછા છે, એટલા માટે કે ડીડી સાહેબ, ના ના થરાદ એટલે વાવ તો મારી વિધાનસભા છે, એમાં તો કોઈ સવાલ જ નથી, પણ થરાદ તાલુકા માટે મારે એટલી આભાર વ્યક્ત એટલા માટે કરવાનો થાય છે કે જ્યારે જ્યારે થરાદ તાલુકાની જાહેર સભા મેં ચૂંટણીમાં આવી હું અને જ્યારે ડીડી સાહેબનું પરિણામ થોડા માટે આપણે રહી ગયા હતા એ ટાઈમે પણ આ જ ભૂમિ ઉપર મેં આવીને કીધું હતું કે ભલે આપણે થોડા ઘણા વોટોથી રહી ગયા હોય પણ થરાદ તાલુકો એ પણ મારો તાલુકો છે. તમારા સુખ દુઃખમાં જ્યારે બોલાવો ત્યારે વાવને થરાદને અલગ નથી કરતા. હું થરાદની પણ ધારાસભ્ય છું. આ થરાદની જનતાએ ડીડી સાહેબને ઢગલા ઢગલા વોટ આપ્યા, ગુલાબભાઈને ઢગલા ઢગલા વોટ આપ્યા, તો હું તો આ જિંદગીની અંદર પહેલી વખત તમારી પાસે થરાદ તાલુકા પાસે વોટ માંગવા આવીશું અને પહેલી વખત માંગવા આવીશું ત્યારે આપ સૌ ખોબલે ને ખોબલે વોટ આપશો. વીસ વર્ષ તમારા વચ્ચે રહીશું કે ગાડીના ટાયરમાં જ્યાં છે ડીઝલે વપરાણું છે, મજૂરી કરી છે. આ થરાદ તાલુકાનું કોઈ ગામ એવું ના હોય કે હું ચાર પાંચ કે દસ વખત ના ગઈ હું, જેના સુખ દુઃખના ભાગીદારમાં ચાયડા જ છે, તો ચાયડાની અંદર ઓછા ઓછામાં ઓછા વીસ વખત કોઈ પણ સમાજનો સારો માઠો પ્રસંગ હશે તો મારી પોતાની કાયમી હાજરી રહી છે. ત્યારે તમે અમારા છો, અમે તમારા છો. અમે તમારી પાસે હક કરી ગયા, તમે અમારી પાસે હક કરી ગયો, અને જે હક જેના પાસે થતો હોય એની પાસે થાય. ત્યારે હું તમારી પાસે હક અધિકાર તો ઠીક છે, પણ બેન તરીકે, દીકરી તરીકે એક આશીર્વાદ માંગવા માટે આવી છું. ડીડી સાહેબે કીધું કે અંતરાત્માના અવાજથી વોટ કરજો, તો ડીડી સાહેબને પણ આજે આ ચાયડા ગામના એ પોતે અહીંના ગૌરવ વધાર્યું છે ગામનું દરેક ક્ષેત્રની અંદર, અને પોતે આ ગામના વતનીના નાતે, આ ગામના પુત્રની નાતે અનેક એમણે પરિવાર માટે પણ વાત કરી. પણ હું પણ આજે ગામમાં આવીને ડીડી સાહેબને પણ વિનંતી કરું છું કે અમે તો ડીડી સાહેબ તો કહીએ જ છે, પણ એની સાથે સાથે શેઠના હુલમણા નામમાંથી બોલાવીએ. અને શેઠનો ભાવાર્થ, એનો અર્થ શું થાય કે સહેલાઈથી ઠેહ કાઢે એનું નામ શેઠ કહેવાય. એટલે તન મન ને ધન ઠેહ ચારે નીકળે કે જ્યારે જ્યારે કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થાય અને માણસ કોઈ એના આર્થિક રીતે કે ગમે મદદ માંગવા જાય અને અહીંયાથી પાછા ના આવે એનું નામ શેઠ કહેવાય. સહેલાઈથી ઠેહ કાઢે એનું નામ શેઠ. અને હું પોતે પણ એમની પાસે અપેક્ષા રાખું છું કે ક્ષત્રિયના નાતે, રાજપૂતના નામે રાતે રાજધર્મ નિભાવવા માટે પણ હું ડીડી સાહેબને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ક્યાંક ને ક્યાંક તમારી બેન તરીકે, દીકરી તરીકે, તમારો સમાજ હોય કે તમે હોય કે તમારી સાથે ચાલવા વાળા તમામ સમાજમાં ક્યાંક સુખ દુઃખની ભાગીદાર બની હું અને ક્યાંક નાના મોટી ઠેસ મારાથી આર્થિક રીતે નહીં નીકળતી હોય, પણ ક્યાંક રાજકીય રીતે કે સામાજિક રીતે કે કોઈ ઘટનાના ભાગરૂપે ઠેસ કાઢવામાં હું તમને સહભાગી બની હું અને ક્યાંક ને ક્યાંક તમામ સમાજો હળીમળીને ભાઈચારાની ભાવનાથી રહે એ સ્થિતિનું કાંઈ નિર્માણ કર્યું હોય તો સમગ્ર રાજપૂત સમાજને, ડીડી સાહેબને, બધાને પદુભાઈ કહું છું કે જિંદગીની અંદર આ પહેલી વખત થરાદ તાલુકા માટે આવીશું અને ક્યાંક ને ક્યાંક તમારે રાજધર્મ નિભાવવાનો હોય ને તો એ રાજધર્મ નિભાવવામાં પીછે હટ ના કરતા. ઇતિહાસ એનો ગવાહ રહેશે, કોણે કયા ટાઈમે શું કર્યું ને કેવો ધર્મ નિભાયો એ આ માત્ર ચૂંટણીના પરિણામ માટે નથી, પણ ઇતિહાસમાં એવું લખાવવું જોઈએ કે થરાદ તાલુકાના કે વાવ તાલુકાના ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ ક્યાંય રાજધર્મ નિભાવવામાં પીછે હટ નથી કરી. અને એ જ શબ્દ સાથે આજે ફરીબાના આત્માને શાંતિ મળે, એમના પરિવારના જે કઈ કામો હોય એ કામો કરવા માટેની ભગવાન એમને શક્તિ આપે. સમગ્ર સમાજને અમને પણ બધાને બોલાવી અને તમારા બધાના દર્શન કરવાનો મોકો આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.